હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સબ્જી રોટી પોકેટ્સ. તો બાળકોના lunch બોક્સ માટે આજે આપણે સબ્જી રોટી પોકેટ્સ બનાવીશું. રોજ બાળકોને lunch બોક્સમાં શું આપવું એ જ વિચારતા જ હોઈએ છીએ અને એકનો એક lunch બોક્સ બાળક લઈને નથી જતું, તો અવનવું રોજ વિચારતા હોઈએ છીએ. તો આજે આપણે બાળકના હાથ પણ ન બગડે અને સરસ રીતે ખાઈ શકે એવા સબ્જી રોટી પોકેટ્સ બનાવીશું. તો એના માટે મેં અહીંયા બાઉલમાં એક કપ રેગ્યુલર જે આપણે ઘરમાં વાટકી વાપરતા હોઈએ રોટલીનો લોટ લીધો છે અને સાથે ચપટી મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે અને મિક્સ કરી દેવાનું છે. અને ત્યાર પછી આપણે લોટને બાંધી લેવાનો છે. તો લોટ છે એ એકદમ ઢીલો નહીં બાંધીએ, થોડોક પરોઠા જેવો કઠણ બાંધીશું. એકદમ ઢીલો સોફ્ટ નથી બાંધવાનો, નહીંતર આપણને આગળ જે પોકેટ્સ બનાવવાના છે એમાં તૂટી જશે. એટલે થોડો કઠણ એવો લોટ બાંધીશું, વધારે પડતો સોફ્ટ નથી બાંધવાનો. અને જરૂર પ્રમાણે પાણી નાખતા જઈશું અને લોટ બાંધી દઈશું. આ લોટથી એક બાળકનો lunch બોક્સ બને એટલું બનશે. તમારે બાળક વધારે હોય તો એ પ્રમાણે લોટનું પ્રમાણ લેવાનું છે. તો લોટ આપણે બંધાઈ જાય એટલે થોડું તેલ નાખી અને રેસ્ટ માટે રાખી દઈશું. જ્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરીએ ત્યાં સુધી આપણે એને સાઈડમાં રાખી દઈશું, એટલે સેટ થઈ જશે સરસ રીતે. તો આ રીતે ચમચી તેલ નાખી અને મસળી લેવાનો છે અને પછી કવર કરી અને સાઈડમાં રાખી દેવાનો છે. હવે અહીંયા શાક માટે મેં ભીંડા લીધા છે. જો તમારા બાળકને જે શાક ભાવતું હોય એ તમે લઈ શકો છો. મારી બેબીને ભીંડા વધારે ભાવે છે અને lunch બોક્સમાં એ મોસ્ટ ઓફલી ભીંડાનું જ શાક લઈને જાય છે. તો આ રીતે હું એને બનાવી દઉં છું ને સબ્જી રોટી પોકેટ, તો એના હાથ પણ બગડે નહીં અને ખાવામાં પણ બાળકને મજા આવે છે. તો આ રીતે નાના નાના ફોડવા મેં ભીંડા ગોળ સમારી લીધા છે. ગોળ છે એ સારા લાગે છે, કારણ કે આપણે સૂકી સબ્જી બનાવવાની છે એટલે ગોળ છે એ તો સરસ બને છે. તો આ રીતે મેં ભીંડાને સમારી લીધા છે. આશરે સો ગ્રામ જેટલા મેં ભીંડા લીધા હતા. તો બંને ડંઠલના ભાગ કાપી અને ગોળ સમારી લીધા છે. હવે અહીંયા એક ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું અને બહારના મસાલાનો જ આપણે ઉપયોગ કરીશું. તેલ ગરમ થાય એટલે ચપટીક આપણે જીરું નાખી દઈશું અને ફૂટવા દઈશું. ત્યાર પછી હિંગ અને હળદર નાખી દઈશું અને જે ભીંડા આપણે સમારીને રાખ્યા છે એ નાખી દેવાના છે. ગેસની ફ્લેમ અત્યારે લો ટુ મીડિયમ રાખીશું અને આપણે આને ખુલ્લું જ પકાવવાનું છે ભીંડાના શાકને. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. હવે આ રીતે વચ્ચે વચ્ચે હું ચલાવતી રહીશ. ત્રણથી ચાર મિનિટમાં આ શાક છે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તો થોડું સોફ્ટ થાય ત્યાર પછી મેં અહીંયા ચપટી લાલ મરચું અને ધાણા જીરું નાખ્યું છે અને આમચૂર નાખ્યો છે એક ચપટી જેટલો, જેથી ખટાશ આવે ને ટેસ્ટનો શાકનો સ્વાદ છે એ સારો લાગે છે. તો થોડી વારમાં ચાર મિનિટ જેવો સમય થયા ત્યાં આપણું શાક રેડી થઈ જશે. તો શાકને મેં અત્યારે સૂકા છે એ થઈ ગયું છે અને મારે અત્યારે હું મિનિટ જેવું મેં બંધ કરીને રાખ્યું છે, જેથી બધા મસાલા છે એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. ભીંડાની સાથે તમે જોઈ શકો છો ભીંડા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને એકદમ સરસ એવું આ શાક બનીને તૈયાર થાય છે. બાળક જેટલું ખાતું હોય એ પ્રમાણે તમારે મસાલાનો ઉપયોગ કરવાનો અને આમચૂર નાખવાથી ટેસ્ટ સારો લાગે છે ભીંડાનો. તો હવે એક બાઉલમાં કાઢી લઈશું, જેથી શાક છે ફટાફટ ઠરી જાય. જેટલું ઝડપથી ઠંડુ થાય એટલું સારું. અને ત્યાં સુધીમાં આપણે જોશું તો આપણો લોટ છે એ પણ એકદમ સરસ સેટ થઈ ગયો છે. એને પણ મસળી લઈશું અને હવે આપણે સબ્જી રોટી પોકેટ બનાવીશું. ત્યાં સુધીમાં આપણું શાક પણ ઠંડુ થઈ જશે. તો સબ્જી રોટી પોકેટ બનાવવા માટે પહેલાં આપણે લોટના બે ભાગ મેં લુવા બનાવ્યા છે. એક એટલા લોટના મોટા મોટા બે લુવા બનાવી દીધા છે અને એકદમ મોટી રોટલી આપણે વણી લઈશું, કારણ કે એકદમ નાની નાની રોટલી વણવાનો આપણી પાસે સમય હોતો નથી. સવારે કામનું પ્રમાણ અને હસબન્ડના tiffin પણ હોય છે. તો મોટી રોટલી વણી દઈશું અને સાથે કોઈ પણ બાઉલ કે ગ્લાસ કે કોઈ પણ સેટ કરી લેવાનો છે. તો મેં અહીંયા ગ્લાસ છે એ ધારવાળો એ રાખી દીધો છે અને એને માપથી આપણે કટિંગ કરી દઈશું, તો ઇઝીલી અને ઝડપથી આપણને થઈ જશે. તો નાસ્તો બનાવવામાં બહુ ઝાઝી વાર પણ નથી લાગતી અને સવારમાં tiffin માં શાક બનતા હોય અને તમારા બાળકને ભાવતું હોય તો તમે કોઈ પણ શાક આની અંદર આ રીતે ભરી શકો છો. હવે વચ્ચે આપણે કાપો કરી દઈશું. પૂરી જેટલો ભાગ લીધો છે અને વચ્ચે કાપો કરી અને એની વચ્ચે આપણે સબ્જી ભરવાની છે. તો તમે આલુનું સ્ટફિંગ ભરી શકો છો, ચીઝ પણ ભરી શકાય છે અને બાળકને ભાવતી કોઈ પણ મનપસંદ સબ્જી પણ અંદર ભરી શકાય છે. જેથી બાળક નાનું હોય તો હાથ બગડે એ પણ એને ગમતું નથી. તો આ રીતે આપણે જ્યારે શાકને રોટલી તમે ખુલ્લા આપો એના કરતાં આ રીતે પોકેટ બનાવીને આપીએ છીએ તો એના હાથ પણ બગડતા નથી અને એના જેટલું બાઇટ્સ હોય એ પ્રમાણે જ આપણે નાના નાના પોકેટ બનાવીને આપીએ છીએ, તો ખાવામાં પણ એને સરળતા રહે છે. તો આ રીતે બનાવી દઈશું, વચ્ચે શાક મૂકી અને બંને બાજુ કોર પેક કરી દઈશું અને થોડું હલકા હાથેથી પ્રેસ કરી દેવાનું શાકને, એટલે તમને જે કુકિંગ કરો આપણે આગળ શેકવાના છે એમાં સરળતા રહે. અને ફ્રાય પણ કરી શકાય, તમારે તમારી જે ઈચ્છા હોય એ પ્રમાણે. મારે શેકવાના છે એટલે હું અહીંયા કોર ઉપર પાણી નથી લગાવતી, પરંતુ તમારે જો ફ્રાય કરવા હોય નાના નાના તો ચારે બાજુ પહેલાં પાણી લગાવી અને ચીપકાવી દેવાના, જેથી તળતી વખતે એ ખુલે નહીં. અને હું રોસ્ટ કરવાની છું એટલે માટે મેં એ પ્રોસેસ નથી કરી. તો બધા જ નાના નાના ટુકડાની અંદર આપણે ત્રણથી ચાર બે ફોડવા જે આવે એ શાકના રાખી અને દબાવી દઈશું અને હથેળીથી હલકું પ્રેસ પણ કરી દેવાનું છે. તો બધો જ નાસ્તો છે હું આ રીતે તૈયાર કરી લઉં છું. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને આગળ પણ મેં લંચ બોક્સની ઘણી બધી રેસીપીઓ શેર કરેલી છે, એ પણ તમે જોઈ શકો છો કે રોજ અલગ અલગ તમે નાસ્તામાં ભરી શકો છો અને સરળતાથી બની પણ જાય છે. તો અહીંયા બધી જ સબ્જી રોટી પોકેટ્સ મેં બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે જે પેનમાં રોટલી બનાવીએ છીએ એ જ ગેસ ઉપર મેં તવીને રાખી દીધી છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે.
જેથી બળે પણ નહીં અને શેકાઈ જાય સરળતાથી. તો જેટલા પોકેટ્સ ઉપર તવીમાં ફાવશે એટલા આપણે રાખી દેવાના છે અને એને થોડી વાર થાય બે મિનિટ જેવું એટલે એની સાઈડ આપણે પલટાવી દઈશું રોટલીની જેમ જ. તો તમે જોશો તો ડિઝાઇન નીચેથી પડી ગઈ છે. તો હું બે રીતે તમને બતાવીશ કે બે રીતે તમે શેકી શકો છો અને મેં પહેલાં પણ કીધું તમે એને તળી પણ શકો છો, તમારી ઈચ્છા પ્રમાણે તમે બનાવી શકો છો, ચોઈસ પ્રમાણે. હવે સાઈડ પલટાવી અને ઉપરથી તમે અહીંયા ઘી, બટર કે તેલ કોઈ પણ લગાવી શકો છો. મેં અત્યારે તેલ લગાડ્યું છે, જે ઘરમાં આપણે રેગ્યુલર ખાવામાં યુઝ કરતા હોય એ તેલનો ઉપયોગ કરી લીધો છે અને બ્રશથી આછું આછું તેલ લગાડી દીધું છે, જેથી ટેસ્ટ સારો આવે અને ક્રિસ્પી બને, બાળકને ખાવામાં સરસ સરસ લાગે. તેલ લગાવી અને ફરી સાઈડ પલટાવી અને ઉપરના ભાગમાં પણ આપણે તેલ લગાવી દેવાનું છે અને બધી બાજુ એકદમ સરસ ગોલ્ડન કલર થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. તો આ રેસીપી છે બનાવવામાં સરળતા રહે, કેમ કે સવારમાં tiffin બનતા જ હોય છે, સાથે રોટલીના લોટ પણ બનતા હોય છે, તો આપણે ઝાઝી મહેનત પણ એક્સ્ટ્રા કરવાની જરૂર રહેતી નથી. જે tiffin બને છે એની સાથે સાથે જ આપણે આ બનાવી શકીએ છીએ. તો હવે ટુકડાઓને ફેરવી અને બંને સાઈડ પર આપણે શેકતા જઈશું, ત્યાર પછી એને પ્લેટમાં કાઢી લઈશું અને બીજી બાજુ બીજી રીત પણ હું તમને શીખડાવી દઉં. તો રોજ નવું અને એટ્રેક્ટિવ ગોળ આપણે જ્યારે બાળકને આપીએ છીએ તો કે એવો શેપ પણ એને ગમતા નથી, તો કંઈક નવું શેપ પણ એને જોઈએ છે. તો રેગ્યુલર આપણે રોજ નાસ્તામાં શું બનાવવું વિચારતા વિચારતા કંટાળો આવી જતો હોય છે, તો ક્યારેક ક્યારેક આ રીતે રોટલી શાકનો બધાનો ઉપયોગ પણ થઈ જાય, એ એ ખાઈ પણ લે અને એને લુકમાં પણ સારા લાગે. તો આ રીતે બધા જ મેં ફરીથી તવી પર નાખી દીધા છે અને એને ગેસ કે તેલ લગાવી દીધું છે પહેલેથી જ. શેકા પહેલાં પણ તેલ કાચું ઉપરથી લગાવી દેવાનું, એટલે એ રીતે પણ તમે શેકી શકો છો પરોઠાની જેમ તેલ લગાવીને બંને સાઈડ, અને ફટાફટ આ રીતે શેકી લીધા છે. તમે જોઈ શકો છો બંને બાજુ પહેલેથી તેલ લગાવી દીધું હતું અને પછી શેકી લીધા છે. તો બે આ રીતે તમે શેકી શકો છો, રોટલીની જેમ પણ શેકીને આપી શકો છો અને બંનેને પરોઠાની જેમ બંને બાજુ પહેલેથી તેલ લગાવી અને એ પણ શેકી શકો છો. હવે ઠંડા થવા દેવાના છે. ઠંડા થાય ત્યાર પછી જ lunch બોક્સમાં આપણે ભરીશું. તો સાથે અત્યારે કેરીની સિઝન હોવાથી મેં કેરીના ટુકડા પણ આપ્યા છે. તો તૈયાર થઈ ગયો છે આપણો lunch બોક્સ. તમને મારી રેસીપી કેવી લાગી છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જરૂરથી ટ્રાય કરજો કે તમારા બાળકને પણ કેવો લાગે છે આના આ રીતે બનાવેલો lunch બોક્સ. તો રેડી છે આપણું સબ્જી રોટી પોકેટ્સ lunch બોક્સ. અને હવે આ રીતે જ્યારે બાળકને આપવામાં આવે છે તો એ એને ખાવાની પણ મજા આવે છે અને કંઈક નવું લાગે છે, તો એ હોશે હોશે ખાઈ પણ જાય છે. તો જરૂરથી ટ્રાય કરવી. તૈયાર છે આપણો સબ્જી રોટી lunch બોક્સ.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.